જય દશામાં મિત્રો, તો આજે આપણે બનાવીશું કીસ કંપનીના ગુલાબ જાંબુ instant મિક્સ, જે એકસો ત્રીસ રૂપિયાનું એકસો એંસી ગ્રામ આવે છે. એની પાછળ રીત પણ લખેલી હોય છે બનાવવાની. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને હા, શેર જરૂરથી કરી લેજો. તો આપણે હવે પેકેટને કાપી લઈશું અને ડીશમાં બધો લોટ કાઢી લઈશું. લોટને દૂધ વડે બાંધવાનો છે. જો તમારી પાસે દૂધ ના હોય તો તમે પાણીથી બી બાંધી શકો છો. દૂધ તમે લોટ માપસર લેવાનું છે. અને હા, લોટ બાંધતી વખતે એટલું ધ્યાન રાખવાનું છે કે લોટની અંદર ઝીણી ઝીણી લોટની કણીઓ હોય છે એ ભાગી નાખવાની છે સરસ રીતે, જેથી જ્યારે તમે ગુલાબજાંબુને ચાસણીમાં નાખો તો ફાટી ના જાય. અને લોટને પાંચ મિનિટ સુધી સરસ મસળવાનો છે, જેથી એકદમ સ્મૂથ થઈ જશે. જોઈ શકો છો તમે. હવે આપણે લોટ રેડી થઈ ગયો છે. એને ઢાંકીને દસથી પંદર મિનિટ સુધી મૂકી દઈશું. એટલામાં આપણે ચાસણી બનાવી લઈશું. ત્રણ ગ્લાસ જેટલું પાણી લીધું છે અને ત્રણ વાટકી જેટલી મેં ખાંડ લીધી છે. હવે આપણે ત્રણ વાટકી ખાંડ નાખી દઈશું. અને ગેસની ફ્લેમ ઓન કરીને ચાસણી બનવા મૂકી દઈશું. તો પંદર મિનિટ થઈ ગયા પછી આપણે લોટના લુવા બનાવી દઈશું માપસરના, અને એકદમ સરસ બનાવવાના છે જેથી તિરાડ ના રહી જાય લુવાની અંદર. હવે તેલ મૂકી દઈશું ગરમ કરવા અને ચાસણીને પણ જોઈ લઈશું. ગુલાબજાંબુ તળતી વખતે એક નાનકડો ટુકડો નાખી લેવાનો છે, જેથી તેલ ગરમ થઈ ગયું છે એનું આપણને ખબર પડી જાય. અને બધા ગુલાબજાંબુ એડ કરવાના છે. ગેસની ફ્લેમ લો રાખવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, ગુલાબજાંબુ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે પછી આપણે એને ચાસણીમાં ડાયરેક્ટ નાખી દેવાના છે. બધા જ તળી લેવાના છે સરસ રીતે. અને એક ચમચી વડે બધા ગુલાબજાંબુને ઉપર નીચે કરી લેવાના છે, જેથી બધા જ ગુલાબજાંબુની અંદર સરસ રીતે ચાસણીમાં સમાઈ જાય.
તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી અને ટેસ્ટી લાગી રહ્યા છે. તો આપણે હવે સર્વ કરી લઈશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા અને તમારા મિત્રોને શેર જરૂર કરજો. તો જોઈ શકો છો, એકદમ જ્યુસી લાગી રહ્યા છે ને એકદમ બહાર જેવા ટેસ્ટી. તો મિત્રો, જરૂરથી બનાવજો અને ખૂબ એન્જોય કરજો. ગુલાબ જાંબુ નાના બાળકોથી લઈને મોટાને બધાને પસંદ હોય છે. ચલો, બાય.